નમસ્કાર મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે જે ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કરેલું છે તો ઘઉંના પાકમાં નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવાનો થતો હોય છે, જે ઉગી ગયેલા ખડને નિંદામણને મારવા માટે હોય છે. એ ખડ ચાહે ગોળ પાનવાળું હોય કે પટ્ટી પાનવાળું હોય, ઘઉં સિવાય જે પણ ઘઉંમાં ઉગેલું છે એને નાશ કરવા માટે, એને કંટ્રોલ કરવા માટે આપણે ઘણી બધી દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બધા જ ખેડૂત મિત્રો દવા વિશે જાણતા જ હોઈએ છીએ અને ઉપયોગ પણ કરતા હોઈએ છીએ. તો આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે આ દવાઓમાંથી સૌથી સારામાં સારી રિઝલ્ટ આપતી, અસરકારક રિઝલ્ટ આપતી દવા અને ખર્ચ પણ જે છે એ આવ સાવ ઓછો થાય અને રિઝલ્ટ પણ સારું મળે, ઉપરાંત ઘઉંને પણ કોઈ પણ જાતની નુકસાની વગર જે છે ખૂબ જ સારું પરિણામ મળે એવી દવાની આજે આપણે વાત કરવાના છીએ કે તમારે કઈ કઈ દવાનું કોમ્બિનેશન કરવું જોઈએ. આ ઉપરાંત ઘણી વખત દવાનું રિઝલ્ટ તો મળી ગયું હોય છે, પણ દવાનો ઘણી વખત ઓવરડોઝ થઈ જતો હોય છે, તો એના રિકવરી માટે ઘણી વખત પાન જે છે બળી જતા હોય છે, પાક જે છે પીળો પડતો હોય છે. સામાન્ય રીતે પાક થોડો ઘણો પીળો પડતો હોય છે, પણ જો ઓવરડોઝ થઈ જાય તો ઘણી બધી વધારે નુકસાની જોવા મળતી હોય છે. તો એના જે બુસ્ટર ડોઝ તરીકે આપણે શું ઉપયોગ કરવો જોઈએ એની પણ ચર્ચા આ વિડીયોના માધ્યમથી કરવાના છીએ. હવે મિત્રો, જ્યારે પણ ઘઉંમાં ખડની દવાનો ઉપયોગ કરો છો ત્યારે તમારે અમુક જે નાની મોટી બાબતો જે છે એ ખાસ ધ્યાન રાખવી જરૂરી છે. આમ તો ખૂબ જ સિમ્પલ માહિતી છે, પરંતુ જો એમાં તમે ધ્યાન નહીં રાખશો તો દવાનું રિઝલ્ટ જે છે તમને પૂરેપૂરું નથી મળવાનું. એટલે કે મિત્રો, જ્યારે પણ ખડની દવાનો ઉપયોગ કરો છો ત્યારે ઘઉંમાં પ્રોપર જે છે ભેજ હોવો જરૂરી છે. પૂરતો ભેજ હશે તો જ રિઝલ્ટ જે છે તમને પૂરેપૂરું મળવાનું છે. આ ઉપરાંત ઘઉંમાં જ્યારે ઉપયોગ કરો છો ત્યારે ઘઉંને ઉગીને ઓછામાં ઓછા વીસથી બાવીસ દિવસ જેટલો સમયગાળો પણ થઈ ગયો હોવો જોઈએ. ખડને જે સાઇઝ જે છે એ પણ ખૂબ જોવી જરૂરી છે. જો વધારે મોટું ખડ છે તો પણ રિઝલ્ટ પૂરેપૂરું ન મળતું હોય, અથવા તો આપણે જે દવા ઉપયોગ કરીએ છીએ તો એનો ડોઝ જે છે પ્રોપર રીતે ન નાખેલો હોય તો પણ જે છે રિઝલ્ટ ન મળતું હોય. જો ઓછો ડોઝ હોય તો રિઝલ્ટ નથી મળતું, ડોઝ વધી જાય તો ઘઉંને નુકસાની થતી હોય છે. એટલે આ અમુક નાની મોટી બાબતો જે છે એ ખાસ ધ્યાન રાખવી જરૂરી છે, તો જ આપણે પ્રોપર રિઝલ્ટ જે છે મળી શકવાનું છે. હવે મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે ઘઉંમાં જે પણ ગોળપાનનું ખડ ઉગેલું છે કે જે પહોળા પાનવાળું ખડ હોય, તો આ ચાહે કોઈ પણ જિદ્દી ખડ હોય, જેમ કે કોંગ્રેસિયું, શેષમૂળું, સાટોળું, લુણી, તાંજરીઓ, સીલ, કોઈ પણ ખડ હોય, નારી હોય, તો પણ તમે ઘઉંમાં જે છે એનું આસાનીથી કંટ્રોલ કરી શકો છો. સામાન્ય રીતે ગોળપાનવાળા ખડના કંટ્રોલ કરવા માટે ખેડૂતોમાં ખૂબ જ પ્રચલિત દવા આવે છે કે જે ટુ ફોર ડી નામથી આવતી હોય છે, જે આઈએપીએલ કંપનીમાં ઇનોવેટ કરીને આવે છે. એનો ઉપયોગ જે છે એ પર પંપે પચાસથી સાઠ એમએલ, પંદર લીટરનો પંપ હોય તો એમાં નાખીને ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો જે છે નારીના કંટ્રોલ કરવા માટે આ પ્રકારની દવા છે એ ખૂબ ઉપયોગ કરતા હોય છે અને ખૂબ જ સારા પરિણામ મળતા હોય છે, જે પણ તમને ખૂબ જ ઓછી કિંમતમાં મળી રહેતું હોય છે અને પહોળા પાનવાળા ખડ છે કે જેમાં સારું રિઝલ્ટ આ દવાનું મળતું હોય છે. આ ઉપરાંત આથીને પણ સસ્તું જે જે આવે છે, જે મેક્સ સલ્ફ્યુરોન મિથાઇલ વીસ ટકા વેટેબલ પાવડર આવે છે કે જે આઈએપીએલ કંપનીમાં મેટીનો કરીને આવે છે અને ઘણા ખેડૂત મિત્રો અલગ્રીપના નામથી પણ ઓળખતા હોય છે. ખેડૂતોમાં આ નામ પ્રચલિત રહેતું હોય છે, તો એનો ઉપયોગ તમે કરી શકો છો, જે આઠ ગ્રામ એક એકરમાં સ્પ્રે કરવાનો થતો હોય છે. તો આ કોઈ પણ એક દવા છે, ગોળપાનના ખડ જે છે ઘઉંમાં ઉગેલા હોય છે તો એને કંટ્રોલ કરવા માટે ઉપયોગ કરવામાં રહેતું હોય છે. આ જે છે એ તમને ખૂબ સસ્તું પડી જવાનું છે અને રિઝલ્ટ પણ અસરકારક જોવા મળવાનું છે. આ ઉપરાંત ઘઉંમાં જે પણ ખેડૂત મિત્રોને કારિયું ખારિયું ખડ છે, જે લાંબા પાનવાળું ખડ હોય છે કે જે ઘઉંના પાંદ હોય છે એ જ આકારનું હોય છે, જે કારિયું ખારિયું, કૂતેલું, ગુલીડંડા, ધ્રોખડ આવા ખડ હોય છે, જે ગુલીડંડા જેવા ખડ જે છે અમુક ઘણી દવાથી કંટ્રોલ ન થતા હોય તો એના કંટ્રોલ કરવા માટે આપણે જે ક્લોડિનોફ્રો પ્રોપારજાઇલ પંદર ટકા વેટેબલ પાવડર આવે છે કે જે ગુલીડંડા કરીને જ આવતું હોય છે આઈએપીએલ કંપનીમાં, આ જે છે એકસો સાઠ ગ્રામ એક એકરમાં સ્પ્રે કરવાનો થતો હોય છે, જેનાથી કારિયા ખારિયા ખડમાં ખૂબ જ સારું પરિણામ મળતું હોય છે. અને જે ખેડૂત મિત્રોને બંને ખડ છે, જે ગોળપાનવાળા પણ છે અને પટ્ટીપાનવાળા છે, તો બંનેને આ બંનેનું કોમ્બિનેશન લેવાનું છે. એકસો સાઠ ગ્રામ અને આઠ ગ્રામ એક એકરમાં સ્પ્રે કરવાનો છે. આ બંને દવાનો ઉપયોગ કરવાથી ખૂબ જ ઓછા ખર્ચે સારું રિઝલ્ટ ઘઉંના પાકમાં અસરકારક રિઝલ્ટ જોવા મળતું હોય છે. આ ઉપરાંત જે ખેડૂત મિત્રોએ દવાનો ઉપયોગ કર્યો છે, ભૂલથી પણ ઓવરડોઝ થઈ ગયેલો છે, પંપ વધી ગયા છે, દવાનું પ્રમાણ વધી ગયું છે અને ઘઉંમાં પીળાશ જે છે પાંદડા પીળા પડવાનો, ઘઉં બળી જવાનો પ્રોબ્લેમ છે, તો એવી પરિસ્થિતિમાં જે ખેડૂત મિત્રોને બુસ્ટર ડોઝ તરીકે કે ઘઉંની રિકવરી માટે આપણે ઉપયોગ કરવાનો થતું હોય છે, તો એમાં તમે સુદર્શન આવે છે, જે ફ્લોકેમ પેસ્ટિસાઇડ કંપનીનું આવે છે, આ પંપે ચાલીસ એમએલ નાખીને ઘઉંના પાકમાં રિકવરી ડોઝ તરીકે ખૂબ જ સારું પરિણામ મેળવી શકાય છે. તો મિત્રો, આ હતી ઘઉંના પાકમાં ઉગેલા નિંદામણને કંટ્રોલ કરવા માટેની સિમ્પલ માહિતી. આમ તો ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ કોમ્બિનેશનવાળી દવાઓ ઉપયોગ કરતા હોય છે, જેમ કે યુપીએલ કંપનીનું વેસ્ટ આવે છે, સોલ કંપનીનું સંદેશ આવે છે, આવી બધી ઘણી દવા કોમ્બિનેશનવાળી આવતી હોય છે, પરંતુ એમાં પણ અમુક જિદ્દી ખડ જે છે રહી જતા હોય છે, તો એના કરતાં તમે આ બંને જે છે એનો ઉપયોગ કરી શકો છો, જે અલગ અલગ આવતું હોય છે અને તમે સાથે ઉપયોગ કરીને ઘઉંના પાકમાં ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મેળવી શકો છો. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.